સુરતમાં મનપા દ્વારા ફાયર એનઓસી વગરના એકમો પર કાર્યવાહી બીજા દિવસે પણ યથાવત. કતારગામ વિસ્તારમાં બે હોસ્પિટલ, બે નર્સરી સ્કૂલને સીલ કર્યા બાદ વધુ એક જીમ અને ટ્યુશન ક્લાસીસને સીલ કરવામાં આવ્યું છે. ફાયર એનઓસી અને બીયુ પરમિશન ના હોવાનો સામે આવતા કાર્યવાહી કરવામાં આવી છે. મનપાના કતારગામ ઝોનની ચાર જેટલી ટીમો પોલીસ બંદોબસ્ત હેઠળ આજે બીજા દિવસે કાર્યવાહી કરવા પહોંચી હતી. રાજકોટ આગની ઘટના બાદ મનપાનું તંત્ર સફાળું જાગ્યું છે અને શહેરમાં ઠેર ઠેર નિયમોનું ઉલ્લંઘન કરતા એકમો પર કાર્યવાહી કરવામાં આવી રહી છે. મનપા કમિશનરના સ્પષ્ટ આદેશ બાદ અધિકારીઓ દોડતા થયા છે.